Sabarkantha ના હિંમતનગરમાં સંયુક્ત સહકારી મંડળીની બેઠક યોજવામાં આવી હતી, જેમાં બેંકના ચેરમેન અને સહકારી મંડળીઓએ વિરોધ પણ વ્યક્ત કર્યો હતો. આ ઘટનામાં સહકારી મંડળીઓએ બેંકના ચેરમેન ખોટી રીતે ડિરેક્ટર પદે પહોંચ્યા હોવાના આક્ષેપ કર્યા હતા. આ મામલે સહકારી મંડળીઓએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને તપાસની માંગ પણ કરી હતી, તેમજ રેલી યોજીને ખોટી રીતે સભાસદ બન્યા હોવાનો વિરોધ પણ કરવામાં આવશે તેવી વાત કરી હતી.
મંત્રી હિંમતનગરની હોદ્દેદારોની મિટિંગ મળી, જેમાં પાક વીમા બાબતે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવાનું નક્કી કરવામાં આવ્યું. તેમજ સાબરકાંઠા બેંકના ચેરમેન દ્વારા સહકારી કાયદાને ઘોડીને પી જવામાં આવ્યો છે અને અનેક પેટા નિયમોનો ભંગ અને રેકર્ડ સાથે ચેડા કરી આઠ આઠ બે હજાર ત્રેવીસના રોજ ચેરમેન બન્યા હતા, જેના એક વર્ષ પૂર્ણ થયા અને આઠ આઠ બે હજાર ચોવીસના રોજ અમો સહકારી કાયદો બચાવો રેલીનું આયોજન કર્યું છે, જેમાં દરેક સેવા સહકારી મંડળીના હોદ્દેદારો તેમજ અનેક સંસ્થાના ડિરેક્ટરો પણ જોડાવાના છે. અને અમારી માંગ રહેશે કે હંસાબેનને સભાસદ પદેથી દૂર કરી ચેરમેન પદેથી પણ તાકીદે દૂર કરવામાં આવે અને સેવા સહકારી મંડળી દરેક ગામમાં ખુલે તે માટે સાબરકાંઠા બેંક દ્વારા સૂચિત ખાતા ખોલવામાં આવતા નથી, તે પણ સૂચિત ખાતા ખોલીને દરેક ગામમાં સેવા સહકારી મંડળી બને એવા અભિગમ સાથે, એવા હેતુ સાથે અમારી આ રેલી ટાવર ચોકથી કલેક્ટર ઓફિસ સુધી યોજાવાની છે અને કલેક્ટર શ્રીને રૂબરૂ આવેદનપત્ર આપવાના છે.
રંગીલા રાજકોટનું નવું